તો ગળતેશ્વર તાલુકાના કુણીથી થર્મલ પાવર સ્ટેશન કોલોનીમાં પ્રવેશવાનો ગેટ બંધ કરતા નોકરી ધંધા માટે તથા શાળામાં અભ્યાસ કરતા બાળકો મુશ્કેલીમાં મુકાયા છે. તો ગળતેશ્વર તાલુકાના કુણી ગામેથી થર્મલ પાવર સ્ટેશન બીઆઈડબ્લ્યુ કોલોનીમાં પ્રવેશવા માટેનો ગેટ છેલ્લા વીસ દિવસથી અચાનક બંધ કરી દેવામાં આવતા કુણી, સેવનિયા, વાળીનાથ, ભરમા, ચણી, મોકાના મુવાડા જેવા અનેક ગ્રામ્ય વિસ્તારના સ્થાનિક લોકો તેમજ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને થર્મલ પાવર સ્ટેશનમાં નોકરી ધંધા રોજગાર માટે જતા નોકરિયાત વર્ગ તેમજ વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે કુણી તથા આસપાસના વિસ્તારોના ગામના સ્થાનિક ગ્રામજનો, જો કે આ ગેટ ઉપરથી વાહન ચાલકો અને રાહદારીઓ તથા વિદ્યાર્થીઓ અને કંપનીમાં કામ કરતા કર્મચારીઓને રોજ અવરજવર કરતા હોય છે. આ ગેટ ઘણા વર્ષોથી કુણી તથા આસપાસના વિસ્તારોના ગામના સ્થાનિકો માટે અવરજવર માટે ખુલ્લો રહેતો હતો, ત્યારે થર્મલ પાવર સ્ટેશનના અધિકારીઓ દ્વારા ગેટ અચાનક બંધ કરી દેવામાં આવ્યો છે. આ ગેટ ખોલવા માટે લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે વણાકબોરી થર્મલ પાવર સ્ટેશન પાસે આવેલા કુણી ગામ તરફ જવાના માર્ગ ઉપર નો બીઆઈડબ્લ્યુ કોલોનીમાં પ્રવેશવા માટેનો ગેટ બંધ કરતા આસપાસના દસથી વધુ ગામોના સ્થાનિક લોકોને બે થી વધુ કિલોમીટરનો ફેરો ખાવાનો વારો આવ્યો છે.